હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ નક્કી ન કે. હંમેશા ને મોજમાં રહેવું ને મોજમાં જ જિંદગી જીવવી. તો આજે તો અમે જો કે બપોર પછી આવ્યા છીએ, આજે સવારમાં નથી આવ્યા. બપોર પછી છે ને અમારે કાલે તો બહુ એટલે બહુ જ વરસાદ આવ્યો હતો. કાલે અમારે માતાજીનો માંડવો હતો, જો કે ગામમાં આખા ગામનો હતો, જો કે સખત માનો. તો કાલે પ્રસાદી લેવા ગયા ને તો બહુ એટલે બહુ જ વરસાદ આવ્યો હતો ખરેખર. આમ જો કે વરસાદ ઘણો બધો આવ્યો હતો ને અહીંયા પણ અમારે જાહેર અમે જે વાવી હતી ને ઘણી બધી એને મોટી થઈ ગઈ હતી. મોટી થઈ ગઈ ને તો એ બધી આડી આડી પડી ગઈ. એ તમને આગળ બતાવું કે કઈ રીતના જાહેર પડી ગઈ આડી એમ. તો આજે અમે બધા અમે જવાનું છે અમારી બીજી વાડીએ, કારણ કે વરસાદ આવ્યો એટલે સોરે એવું તો હે નહીં, તો અમારે હવે ને ખાતર નાખવાનું છે. તો વરસાદ આવ્યો ને એટલે અમારે પહેલાં તો આ કામ કરવાનું, ખાતર નાખવાનું. તો હમણે હાલો ટ્રેક્ટર ઓલી સાઈડ ચાલુ જ છે, ટ્રેક્ટર ઉપડું જોડાયેલ એટલે આપણે અહીંથી ખાતર લઈ જવાનું છે ને ખાતર લઈ અને પાછું આપણે બીજી વાડીએ નાખવા માટે જવાનું છે. તો આગળ વ્લોગમાં બના રહેજો.
અને હા મિત્રો, આ છે અમારી ઝાર. અને હા, બહુ મસ્ત મજાની ઝાર હતી, પણ જો કાલ વરસાદના કારણેથી છે આજે બધી ઝાર છે ને આડી પડી ગઈ છે. તો અમારા ખેડૂત લોકોને છે ને બસ આવી રીતે ઝાર બધું ગમે તે આ એકને વસ્તુ ને બધી વસ્તુમાં છે ને અમારે આવી રીતે જોવાનું. જોકે ખેડૂતના હાથમાં તો છે નહીં, હવે ભગવાન ઉપરવાળો કરે એ ઠીક. તો જો આ રીતના કંઈક અમારી ઝાર છે અને આવી રીતે થઈ ગઈ છે. અને અહીંયા જો મેં થોડીક વારમાં જોયું તો મસ્ત મજાનો મોરલો આવ્યો હતો. જો કેવું બહુ મસ્તનું છે એમ. તો ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈ અને પાછળ છે આપણું ખાતર. તો ખાતર લઈ અને પાછા અમે નીકળી ગયા છીએ. અને વરસાદનો જો માર્ગ પણ આવો છે અને અહીંયા બધે પાણી ભર્યું છે જુઓ. તો અમે ફોરેસ્ટમાંથી જાવી છીએ, જો કે રોડે નથી આવેલા, અમે ફોરેસ્ટમાંથી આવેલા હતા, ત્યાં તે માર્ગ જ છે. અને હા, અમે બે જ નથી, આમાં પાછળ મારા દેર અને મારા દેરાણી બંને પાછળ હાલા આવે છે.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જે વાડી આવવાનું હતું ત્યાં આપણે આવી ગયા છીએ ને અહીંયા આવીને આપણે જો પાછું ખાતર નાખવાનું હોય. જો હા, જો હજુ તો આયા જ છીએ ને 12:30 જેવું થયું જ છે. અને આપણે છે ને સાંજ પડે તો આપણે છે ને જતું રહેવાનું છે ખાતર નાખીને. એમાં તો જો ચાર ઠેલીઓ ને એક અડધી નહીં. પેરીનભાઈ, ખાતર નાખીશું? હે, થોડુંક બોલી બતાવો તો અમને તમારી ભાષા, તમારી ભાષા થોડીક બોલો તો.
ખાતર નાખીને નાહી જવાનું નહીં એમ બોલવાનું, કેમ બોલવાનું પરિણભાઈ? ઝટઝટ ખાતર નાખીને પછી નાહી જવાનું એમ. તો જો એ થોડુંક અલગ બોલે છે એટલે એટલા માટે એમને પૂછતી કે તમારી બોલી ભાષા થોડીક કયો એમ. તો અહીંયા જે આપણે ખેતર રાખ્યું હોય ને આ જો વરસાદ બહુ એટલે બહુ આવ્યો તો આપણે છે ને ખાતર નાખવાનું છે ને બંછીબેન જો એ પણ આવી ગયા છે અને એ પણ સુંદડીની શર્ટ ને એવું પહેરે છે ને પછી આપણે ખાતર નાખવાનું ચાલુ કરવાનું છે ને આજે સવારની એટલી ગરમી છે કે કદાચ સાંજ પડે તો વરસાદ આવી જાય તો આવી જાય. જો હરુડે ને બંછી ફટાફટ હવે ખાતર નાખવાનું આપણે ચાલુ કરવાનું છે. સચિન ક્યાં? તો જો, અને હા તમને બધાને એમ થતું કે આ સચિન કેમ કે છે એમ, તો એમાં એવું છે કે અમે બે પહેલાં આમ આવી રીતે દેર ભોજે પહેલાં હું સચિન ભાઈ જ કહેતી હતી, સચિન પાધરું આવ્યું ને સચિન કહેતી. તો પહેલાં તો હું હે ને એ મને જાડી કહેતો હતો ને તો એ મને શું કે દેર ભાઈ ભી હે ને એમ કે મા સમાન કહેવાય, ભાઈ ભીને એમ કે મા સમાન કહેવાય એમ. તો એ પૈસીનો એ કે તું મને ભાઈ નો કે ને તો હાલશે, કે પાધરું નામે બોલાય ને તો પણ હાલશે એમ. તો એ પૈસીના હે ને મા સમાન કે ભાઈ ભી હે ને મા સમાન કહેવાય, તો એટલા માટે હે ને હું એને સચિન કહું અને એ મને જાડી કા અથવા ગમી તે. જો કે વધારે તો એ જાડી જ કે હું, કારણ કે હે ને હારે આવીને પછી જાડી થઈ હું. પેલા હાવ એટલે હાવ પાતળી હતી બંછી જેવી. તો પેલા હું એને બંછી જેવી હાવ હતી કે જો કે આમના જેવી જો. અત્યારે ઈ પાતળા રહી ગયા, ઈ પાતળા રહી ગયા ને હું જાડી થઈ ગઈ. તો હું હે ને હું જાડી થઈ ગઈ અને એ પાતળા થઈ રહી ગયા. તો કારણ કે મારે ને ખાવા જાજુ જોવે, એમને તો નકરું શાક ને રોટલી ખાય એટલે એમાં તો કંઈ મારે તો ઘી હાલે ને બધું હાલે, તો આપણે હે ને શરીર થોડુંક વધી ગયું અને એમને નથી બહુ શરીર ઓછું હે એમ. તો અત્યારે અમારે ખાતર નાખવાનું ચાલુ કરવાનું છે ને વ્લોગમાં આગળ બના રહેજો. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ખાતર નાખી દીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો હું ને બંછી બે હાલતા થઈ ગયા છીએ ને ટ્રેક્ટર હજુ પાછળ છે, તો ટ્રેક્ટર આવે ત્યાં સુધી આપણે આગળ હાલીને જવી, કારણ કે અહીંયા તો હાલીને જવું પડે, વચ્ચે ટ્રેક્ટર હાંકવાનું છે એટલા માટે. તો જો અમારા બેના પગ ગારાવાળા જો હે કેવા બંછીના જો બંછીને સડા જો બગડી ગયા. તો મેં તો એ જો સડા પહેર્યા હતા તો મેં કાઢ નાખ્યા હતા ને એને બાકી હતા કાઢવાના. કા બંછી થાકી ગઈ? તને ખાતર નાખતા આવડે?
શીખી.
તો જો એને એના પપ્પાને ઘરે જો કે કાંઈ કામ નથી કરેલું મારા ઘોડે, તો એને ખાતર નાખતા નહોતું આવડતું, પણ આ બીજી વખત નાખવા આવી ને તો આમ ફાવી ગયું થોડું થોડું. એને પહેલાં તો આમ નહોતું ફાવતું, આમ ઢગલા વધારે થઈ જતા હતા, અને હવે તો રીતસર સારી રીતે આમ નાખી શકે છે, એટલે હવે તો ફાવી ગયું ને બેન. ધીમે ધીમે બધું કામ આવડતું જાય ને, તો ધીમે ધીમે બધું કામ હવે ફાવતું જાય છે, કારણ કે વગડાનું છે, નોકરી તો હે નહીં, એટલે હવે વગડાનું તો કરવું પડશે. એ ભાઈને ઘણો સમજાય કે કંઈક બહાર વહી જાય, પણ નોઈ ગયો એટલે નો જ ગયો. એટલો આળ હોય ને જો હાલતા થયા પહેલા દીને કુટર ચાલુ કરી દીધું. તો આ કંઈક છે અમારી વાડી.
પ્રવીણભાઈ આવે છે? તમારે આવું છે?
ના વહી જતો, હું ટ્રેક્ટરમાં લેવું. તો આપણે ટ્રેક્ટર પાછળ આવે છે ત્યાં સુધી આપણે અહીં ઊભું રહેવાનું જ છે. હા,
તમારા હાટુ નાખી લે.
તો આ જાય છે બે કુટર લઈને, આપણે જવાનું છે. અને જો મારે હા હશે હારા, આપણે માથે ચડી જઈએ છે.
આ આપણે જઈશું જામડું. જામડું. જો મારા
તો બેનસીન કહે આપણે જામુડા ખાવા જઈશું. તો મેં કીધું હા. બહાર નીકળે ને આ બાજુ છે ને બધું નોકરું ફોરેસ્ટ જ છે જો, મસ્ત મજાનું. અને વાતાવરણ પણ એવું બહુ મસ્તનું છે ને કે એની તો વાત જ ના પૂછો, કારણ કે વાતાવરણ બહુ સરસ મજાનું છે આમ રીલ્સ ઉતારવા માટે એમ બધું.
હેલો મિત્રો, તો પાછા અમે નીકળી ગયા છીએ અને હા, એ વચ્ચે મને છે ને આ ફૂલ મળી ગયું છે. તો આ ફૂલ શેનું છે ને તો કોમેન્ટ કરજો. શેનું છે એ મને તો નથી ખબર, પણ એટલે તો તમને પૂછું છું કે શેનું છે એમ, તો કોમેન્ટ જરૂર કરજો કે શેનું ફૂલ છે એમ.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે ઓરીવાડી છે ત્યાં પહોંચી ગયા છીએ ને અહીંયા આવ્યા તો અહીંયા ઘોર અંધારા જેવું આમ થઈ ગયું છે, કારણ કે બહુ વાદળ કાળું આવ્યું છે અને વરસાદ પણ આમ ગણો તો ચાલુ થઈ ગયો છે જો.
બે મોટરસાયકલ આયા હે.
તો અત્યારે છે ને વરસાદ છાંટા આવે.
તો કે હાલો અમે હવે અમારે શું કામ છે એમ છે ઘરે જઈ
તો આ ટ્રેક્ટર લઈને ગયા હતા અને અત્યારે જો જૈનમભાઈ આવ્યા છે આ વાડીએ.
તો થાય.
કે જૈનમ, એને જો નિશાળે જવાના તો બહુ હાલ આવે. કેમ થાય નિશાળે જવા એટલે?
કેવી રીતના કરસ?
કઈ રીતે તું કરસ બધાને કહેતો હું આ રીતે આમ કરું છું પછી નિશાળે જાઉં.
મારા હજી એક દી રજા રાખવી હે.
કેમ કર જૈનમ?
કે તો
તો જો એ થોડાક હે ને નિશાળે જાય ને એટલે થોડાક નાટક કરે.
હે તો આ વહી જઈએ અમે ઘરે.
તો એને હે ને નાટકમાં હે ને
આમે બે તમે મૂકવા નહીં આવો, હું જઈને બે.
નાટક કરે ને તો એને નિશાળ ન જવું હોય ને એટલે હે ને એમ કે સાકુ ગોતી, સાકુ ગોતીને ડોગે રાખી.
ડોકે રાખીને એમ કે કે હું નિશાળ નહીં જઉં, મરી જઈશ ન કરીએ. એવો હોય આ ભાઈને.
એના કોઈ કોઈ અંદર બહાર ધોઈને ભેંસ ને અંદર બહાર ધોઈને કિલો કિલો કરી નાખો.
આ ભાઈને નાટક કરતા બહુ જ આવડે નહીં જઈને? કઈ રીતે તું સાકું રાખ બટુ? એ દીકુડી, હા, એવું કરીશ? હે, એવું ક્યારે કરીશ?
પંખો ભાંગી જાય, રવા દો હો.
ના, મરી જાઉં એ.
હા, માર મરી જવું એમ કેમ કર તું સાકું ગોટ
સાકર ડોકું કાપી નાખું, હું મરી જાઉં.
એમ કહેતો તો. હે, એ ભાઈ નિશાળે જાવું જાવું થતું નહીં ને પરાણે પરાણે જવું પડે હે, નકર નાખું એક બે સટાડ દઉં નહીં.
પંખો મૂકી દે, ભાંગી નાખી તું.
જઈને પંખો ભાંગી જાય બટુ.
કરીને દાદા રહેશે ઈ.
તો જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને 4 વાગી ગયા છે ને હવે અમારે છે ને ભેંસું દોવાની છે.
લાગી છે
અને હજી તો જો આ સાયર છે ને, હોય બંધા, હજુ તો જો આ સાયર ઊભી ન થઈ ને તો વરસાદ આવવા માંડ્યો.
હાલો હાલો આપણે જાંબુડો પાડવા જઈએ.
હજુ બધી આડી જ પડી ગઈ છે બધી, એટલે બધી. હું કેસ બોલતા આમાં?
તારા બાપાએ કેવું હતું નોર આવે જાય.
હા,
તારા બાપાએ કેવું હતું ને જાય નોર આવે રસકો રાઈ દે.
તે માર બાપાનું શું હે?
તાર બાપુ
માર બાપાએ જાહેર વાવી
કે રાજકો હોય.
હે? માર બાપાએ જાહેર વાવી હે? માર બાપાએ વાવી હે? તાર બાપાએ વાવી હે? કોના બાપાએ વાવી હે?
પપ્પા
ઓય, તું પંખા હેરી કરી માં રવા દે, સાનું મનું બે.
એમને કોના બાપાએ વાવી એમ કેતો?
ચાલુ કરે ને
આ તું બપોર ક્યાં ઓલા કૂદવામાં ગયો તો?
બોલ,
હે, કોણ લઈ, હે, ઓલા કૂદવામાં કોણ લઈ ગયું તું તને?
મારા પપ્પા.
તો પંખો લઈ ગયો તું?
તાર પપ્પા લઈ ગયા તા કે કાકો લઈ ગયો તો?
પણ તે તો ખાલી એકમાં વ્યવહાર નતો,
હા, એને પપ્પાએ કાલ બે માં બેહાર્યો હતો એટલે
એ ત્રણમાં વ્યવહાર હતો.
ત્રણમાં. ઓહો હો હો હો.
લટખું લઈ ખવડાય હતા.
રસગુલ્લો અમાર હાટુ જ ન લાવે.
હા, એટલે અમારે હાટું લાવ્યો નહીં તું ઘરે રસગોળો?
મેં જોકે રહેવું તું ને.
જો કે
તાર ઘરે લાવો હતો ને.
ઉઠ, ઉઠ.
તો જો અત્યારે 4 વાગ્યા છે એટલે હજી ભેંસ દોવાની પણ વાર છે થોડીક, અને આમ પણ હવે ઘરે જવાનું છે, પણ ભેંસ દોયા વિના તો જવાય નહીં. તો ત્યાં સુધીને આપણે નવરા હે. જામુડે જવું છે પણ હવે સાટા જવું હાલ જઈએ.
હાલો ને હાલો.
આપણે બે જઈએ. ચાલો, આપણે જવાનું છે જામુડા ખાવા માટે.
તું પંખો રવા દે ને, એક પાટ ભેગો પાડ દે.
ફોન તો મેં પલ્લી નહીં રહી.
ફોન કરી તમારા પાકીટ પલર છે, એમાં પલરી જાય.
નહીં પલ્લી. ચાલો, હું ને બંસી બે જાવી છીએ. વરસાદ તો ચાલુ છે પણ આપણે છે ને જામુડા ખાવા માટે જવાનું છે.
ચલો ચલો. જાને ગાડી
કોણ હું કાંઈ તું?
તું જાડી પાડી.
હું
જાડી પાડી.
કોને કેસ?
તું.
હું લેવાનું કે?
તું જાડી પાડી હું એટલે મને મજા આવે દાંત કાઢવાની.
હોય જો તો મારા બાપાને ઘેરે.
તું નાટક કરે ને એટલે અમને મજા આવે દાંત કાઢવાની.
જાવે જાને મારે હું.
તું પણ નાટક કેવા કરે તો અમને મજા આવે તાર નાટક જોઈને, બોલ.
તું કેમ દાંત પાડે? મને મજા આવે.
તું પણ નાટક કેવા, સાકુ લે ને દોડે અડી જા. એની આગલે દી ને માજો કે હું દોડે અડી જઈશ, નકર મને નિશાળે જવાનું કહેશો ને તો એવું કરે.
દોરી તોરી તું લા. પંખો ખોલે લે. એય, પંખો ખોલે લે.
પછી એને તું આપણે આખો આવતો રે અહીંયા ન રે આમ આમ.
આ પંખો પણ લઈ લે, પંખો લઈ લે. જો બીજા બધા તો લાડ લડાવે છે, પણ એને કાકી અને એને કાકા પણ લાડ લડાવે. જો તને કોણ કોણ લાડ લડાવે? હું એક જ ન લડાવતી, હું એક જ મારું ને. હેલો મિત્રો, તો જો એમાં આટલા જામુડા હાટે એમે બે પલ્લી ના આવી. જો માન માન આય પૈયા ત્યાં તો ફોન કઢાય એવું નતું ને બંસી કે હાલો જાવું જ છે કે. તો એને એના જામડા બહુ એટલે બહુ ભાવે, તો એમ બે જામડા ખાવા ગયા હતા પણ પલ્લી ગયા. હું પાછું ઘરે જવાનું છે, પણ હજી ભેંસું દોવાય નહીં. ચાલો જામુડા છેલ્લી વારના જામુડા છે, હવે બધા ઉકલી ગયા, હવે બહુ નથી થતા નહીં હતા એવું નતા. તો જો વરસાદ ચાલુ છે અત્યારે.
લા વાહ છે બધા કોઈ.
હા, મેં જામડા ખાવા ગયા હતા જો.
તો ફાઇનલી મિત્રો, આપણે જામુડા બામુડા ખાઈ લીધા છે અને બધું કામ પણ કમ્પ્લીટ કરી અને પાછું હવે આપણે નીકળવાનું છે ઘરે. પણ ભેંસ દોવાની છે તો ભેંસ દોઈ અને ફટાફટ નીકળવાનું છે ઘરે. અને હા, આપણો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.